નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમગ્ર ભારતની અંદર તિરંગા યાત્રાનું ઘોષણા કરવામાં આવી છે, ત્યારે આજરોજ પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા પહેલગામ આતંકી હુમલાના પછીના દિવસોની અંદર ભારત સરકાર દ્વારા જે પાકિસ્તાન ઉપર હુમલો કરી અને વીર સૈનિકોએ જે પોતાની ખુમારી અને વીરતા બતાવી અને પાકિસ્તાનને ધૂળ ચાટતું કરી દીધું છે, તેની ખુશી અને આનંદ વ્યક્ત કરવા માટે સમગ્ર દેશની અંદર tiranga yatraનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે આજરોજ પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર પંચમહાલના કાર્યકર્તાઓ સાથે વિશાળ tiranga yatraનું આયોજન કરવામાં આવ્યું હતું. જેની અંદર પંચમહાલ જિલ્લાના સાંસદ રાજપાલસિંહ જાદવ, ભારતીય જનતા પાર્ટી પંચમહાલ જિલ્લાના પ્રમુખ મયંકભાઈ દેસાઈ, પંચમહાલ જિલ્લાના પ્રભારી ભારતીય જનતા પાર્ટીના ભરતસિંહ ડાંગર, હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુથાર, કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ અને નાના મોટા અનેક જે રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત પંચમહાલ જિલ્લા પંચાયતના પ્રમુખ રેણુકાબેન ડાયરા, સાથે સાથે પંચમહાલ જિલ્લા પોલીસ મહાનિરીક્ષક અસારી સાહેબ તથા પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી સહિત સમગ્ર પોલીસના જવાનો પણ આ યાત્રાની અંદર જોડાયા હતા. ગોધરા નગરપાલિકા બસ સ્ટેન્ડની સામે જે એપીએમસી મેદાન છે, ગ્રાઉન્ડ છે, ત્યાંથી આ tiranga yatraની શુભારંભ કરવામાં આવ્યો હતો. પંચમહાલ જિલ્લાના સાંસદ રાજપાલસિંહ જાદવ, પંચમહાલ જિલ્લા પોલીસ મહાનિરીક્ષક અસારી સાહેબ અને પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી સહિતના આગેવાનો સાથે tiranga yatraનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને સમગ્ર ગોધરા નગરની ગલી કૂચીની અંદર આ tiranga yatraએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. ઠેર ઠેર tiranga yatra ઉપર નગરજનોએ પુષ્પવૃષ્ટિ કરી હતી. આ કાર્યક્રમની અંદર પંચમહાલ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ કહી શકાય એવા જે અશ્વિનભાઈ પટેલ એ પણ જોડાયા હતા. સાથે સાથે હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, મયંકભાઈ દેસાઈ, ભરતભાઈ ડાંગર, ફતેહસિંહ ચૌહાણ, નિમિષાબેન સુથાર અને પંચમહાલ જિલ્લા ભાજપના પ્રમુખ રેણુકાબેન ડાયરા, તો એની સાથે સાથે ઘોઘંબા તાલુકામાંથી અસંખ્ય કાર્યકર્તાઓ આ tiranga yatraની શોભા વધારવા માટે ત્યાં આવી પહોંચ્યા હતા. જેની અંદર પૂર્વ તાલુકા પ્રમુખ અને હાલમાં ઘોઘંબા તાલુકા ભાજપના હમણાં જ નિમાયેલા મહામંત્રી ગુણવંતસિંહ ગોહિલ તેમજ હાલના ભાજપના પ્રમુખ નરેન્દ્રસિંહ પરમાર તેમજ યુવા આગેવાન અને ભારતીય જનતા પાર્ટીના યુવા નેતા ભરતભાઈ રાઠવા સહિતના કાર્યકર્તાઓ ખૂબ જ મોટી સંખ્યાની અંદર ગામે ગામથી ગોધરા ખાતે ઉમટી પડ્યા હતા અને આ tiranga yatraની શોભા વધારી હતી. ગોધરા એપીએમસી ખાતેથી નીકળેલી આ tiranga yatra સમગ્ર ગોધરા શહેરના રાજમાર્ગો ઉપર ફરી અને માતાજીના મંદિરેથી થઈ ત્યારબાદ જે પટેલવાડા અને સમગ્ર સોનીવાડ ફરી અને તળાવ કિનારે જે બગીચાવાળો ચોક છે ત્યાં આવી અને વિરામ પામી હતી અને ત્યાં સૌ મહાનુભાવોએ એકબીજાને અભિનંદન પાઠવ્યા હતા અને ભારતના વીર સૈનિકોએ પાકિસ્તાન પર હુમલો કરી અને પહેલગામ હુમલાનો જે આમ કહી શકાય કે નિડરતાપૂર્વક અને સાહસપૂર્વક બદલો લીધો છે તે બદલ ભારતીય સેનાના આ શૌર્ય અને હિંમતને બિરદાવી હતી અને સમગ્ર ભારતીય જે જવાનો છે તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા, તેમનો ધન્યવાદ કર્યા હતા અને સમગ્ર પંચમહાલ જિલ્લા ભાજપનો જાણે કે મેળાવડો જામ્યો હતો અને સમગ્ર ગોધરાની અંદર આ શોભાયાત્રાએ ભારે વિશાળ જનમેદની સાથે હાથમાં તિરંગા ધ્વજ સાથે અને વિવિધ બેનરો સાથે પાકિસ્તાનને ધૂળ ચાટતું કરી દીધું. તે વીર જવાનો અને ભારતીય સેનાના જવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને સમગ્ર ગોધરા શહેર ભગવા રંગથી રંગાઈ ગયું હતું. સમગ્ર ગોધરા શહેરના રાજમાર્ગો ઉપર ફક્ત અને ફક્ત ભગવો રંગ જોવા મળતો હતો અને સમગ્ર ગોધરા શહેરની અંદર ભારત માતા કી જય અને વીર જવાન અમર રહો, ભારત માતા કી જયના નારા સાથે tiranga yatraએ વિરામ લીધો હતો.